ચંડોળા ખાતેથી ભાગી છૂટેલા બાંગ્લાદેશીઓ પાદરાથી ઝડપાયા. ચંડોળા ખાતે બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી મામલો. ચંડોળા ખાતે રહેતા બાંગ્લાદેશીઓ ભાગ્યા. વડોદરાના પાદરા ખાતે ત્રીસ જેટલા બાંગ્લાદેશીઓ મળી આવ્યા. ચંડોળાથી પાદરાના ભોજ ગામે આવતાની સાથે જ વડુ પોલીસ ઝડપી પાડ્યા. ભાગી છૂટેલા બાંગ્લાદેશીઓ સામે વડુ પોલીસની મોટી કાર્યવાહી. છ પુરુષ, નવ મહિલા, પંદર બાળકોનો સમાવેશ.
હાલો.